જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે જો બહાર ગયા હતા અને હવે આપણે ઘરે આવી ગયા છે.
પહોંચી ગયા તો આપણે શોપિંગ કરી, તમને દેખાડું. આપણે આવી બધી ઝેરોક્સ કાઢી હતી. તો અમારી જો શાળા છે અને આ કલરિંગ કાગળ, આ કલરિંગ પેનું, સ્ટેપલરની પીનું, સ્ટેપલર, ફાઇલું અને આ પંચ પેપરનું, ટેપ પટ્ટીનું, ટેપ પટ્ટી કપવાનું. અહીંયા આવશે.
તો જો શ્રુતિએ ને બધા જમણે ને આવું કામ આદેલું છે આજે. લેસન ને બધા પેપર હરખા રાખે છે.
અહીંયા.
શું આવી ફાઇલ પડી આપણે.
એમાં સાંડી લે લખેલું.
ઊભા રહ્યો પપ્પા આવું.
એ તો મેં કીધું ઊંધું થાય હવે બરાબર.
બંધ કરી દે.
આજે તો આપણે જમવામાં આખા રીંગણા અને બટેટાનું શાક બનાવ્યું છે અને જાનુ આજે ઘરે છે. અહીંયા જમન બેઠો છે અને અહીંયા શ્રુતિ આવી મીઠું લેવા ગઈ હતી. અહીંયા આપણે બેઠા છે કેમ કે આજ શ્રુતિનું માથું દુખતું હતું ને તો એને દવા લેવા ગયા હતા ને એટલે જાનુ ઘરે રહ્યા છે. તો હાલો બધા બપોરા કરવા. બપોરામાં શાક રીંગણાનું ને રોટલા બનાવ્યા છે. તો હાલો બધા બપોરા કરવા.